નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar ખાડિયા વિસ્તારની તલાટી, મહિલા સરપંચ, મહિલા ટીડીઓ દ્વારા મુલાકાત લેવાયા પછી પણ નરકાગાર જેવી પરિસ્થિતિ. આ વિસ્તારની પરિસ્થિતિ જોઈ મહેમાન કે છોકરાઓને જોવા કોઈ આવતું નહીં હોવાનું સ્થાનિકો દ્વારા રોષપૂર્વક જણાવવામાં આવ્યું. lakhtar ગામમાં જે વિસ્તારમાં સૌથી વધુ જંત્રી છે તે વિસ્તારમાં છેલ્લા 10 કરતાં વધારે વર્ષથી કાદવ કીચડનું સામ્રાજ્ય છે. આ વિસ્તારના લોકો દ્વારા અવારનવાર રેલી સ્વરૂપે તેમને પડતી તકલીફ અંગે વારંવાર મામલતદાર કચેરી, તાલુકા પંચાયત કચેરી, lakhtar ગ્રામ પંચાયત કચેરીમાં રજૂઆત કરવામાં જઈ રહ્યા છે અને રજૂઆત કરવામાં આવી રહી છે, પરંતુ એક પણ અધિકારી કે પદાધિકારીઓના પેટનું પાણી પણ હલતું નથી. આ વિસ્તારના લોકોના જણાવ્યા મુજબ આવી મહિલા lakhtar તાલુકા વિકાસ અધિકારી, તત્કાલીન મહિલા સરપંચ સહિત તલાટી દ્વારા આ સ્થળની મુલાકાત કરી ઘટતું કરવાની બાંહેધરી આપી હતી, પરંતુ આજ દિન સુધી કોઈ નિરાકરણ આવ્યું નથી. ત્યારે આ વિસ્તારના મહિલાઓના જણાવ્યા મુજબ જ્યારે ચૂંટણી આવે છે ત્યારે રાજકીય પક્ષના નેતાઓ અને કાર્યકરો તેમના વિસ્તારમાં ઘરે ઘરે ફરી પગે લાગી મત માગવા અને મત આપવા આજીજી કરતા હોય છે, પરંતુ ચૂંટણી પૂરી થઈ ગયા પછી ઓળખતા પણ ન હોય તેવો વ્યવહાર કરે છે. આ સુધીમાં તેમના વિસ્તારમાં મત લઈ ચૂંટાઈ ગયેલ ગ્રામ પંચાયત સદસ્યથી લઈને સાંસદ સુધીના એક પણ નેતા તેમની હાલત પૂછવા આવ્યા નથી. સાથે રોષપૂર્વક જણાવ્યું કે તેમની વિસ્તારની હાલત જોઈ સગાવાલા કે મહેમાન કોઈ આવવા રાજી નથી. આ વિસ્તારમાં રહેતા છોકરા છોકરીને જોવા પણ કોઈ આવતા નથી, સગપણ કરવા પણ કોઈ એ રાજી નથી. આ વિસ્તારની મહિલાઓએ જણાવ્યું હતું કે તેમના વિસ્તારના લોકો આગામી તમામ ચૂંટણીનો બહિષ્કાર કરવાનું વિચારી રહી છે, કારણ કે મત લઈ પછી ક્યારેય દેખાતા જ ન હોય તેવા લોકોને મત આપીને શું કામ છે તેમ જણાવી lakhtar ગ્રામ પંચાયત, તાલુકા પંચાયતના અધિકારીઓ સહિત ચૂંટાયેલા તમામ નેતાઓ સામે રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો.